અમરેલીમાં સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણીના ઉમેદવારોમાં થનગનાટ જોવા મળી રહ્યો છે, ત્યારે અમરેલીના લાઠીમાં ભાજપના ઉમેદવારો ઢોલ નગારા સાથે ફોર્મ ભરવા પહોંચ્યા છે. લાઠીના એમએલએ જનક તળાવિયા સહિતના આગેવાનો ઉપસ્થિત રહ્યા છે. કોંગ્રેસના ઉમેદવાર પણ પ્રાંત કચેરીએ ફોર્મ ભરવા પહોંચ્યા છે. પ્રભારી પ્રવીણ રાઠોડ પણ ઉપસ્થિત રહ્યા છે. નગરપાલિકાની ચૂંટણીમાં કુલ ચોસઠ ફોર્મ રજૂ થયા છે.
અત્યાર સુધીમાં સૌથી વધારે ફોર્મ આજના દિવસે આવેલા છે. ટોટલ સાહીઠ ફોર્મ આજે રજૂ થયેલા છે. અલગ અલગ ત્રણેય પક્ષ, આમ આદમી પાર્ટી, કોંગ્રેસ અને બીજેપી તરફથી ફોર્મ રજૂ થયા છે તથા અપક્ષના પણ બે ફોર્મ રજૂ થયેલા છે. બીજેપીના ટોટલ ચોવીસ ફોર્મ આવેલા છે, કોંગ્રેસના ચોવીસ ફોર્મ આવેલા છે અને આમ આદમી પાર્ટીના ચૌદ ફોર્મ આવેલા છે અને અપક્ષથી બે ફોર્મ મળી અને ટોટલ ચોસઠ ફોર્મ લાઠી નગરપાલિકાની સામાન્ય ચૂંટણી જે બે હજાર પચીસની છે એના માટે આવેલા છે. ચોથી ફેબ્રુઆરીએ બપોરે ત્રણ વાગ્યા સુધીમાં આ ફોર્મ જો કોઈને પરત ખેંચવાના હોય તો ખેંચી શકશે અને ત્રણ તારીખ સવારે અગિયાર વાગે આ ફોર્મની ચકાસણી હાથ ધરવામાં આવશે.